કરવું છે અહીંયા આવ્યું ને એટલે આપણે ગાડી લઈને આવવું છે હો. આપણે ઈ એક્ટિવા લઈને જાય તો આપણે આપણું હોન્ડા હમ
હા, જો એકાક એક્શન કરો. હાલો તમે.
ના જીગર નાખીને પૂછ્યા હોય બાપુને, તમે ગયા હતા પૂછવા?
હા હા,
સાહેબ મારા ભાઈ ને મારા ભાઈ આમ જો શીખવા આપ્યો.
હે
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
એની મારે નહીં ખબર પડે, આ મોરબી વિસ્તારના હશે એને ખબર પડશે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો. અમે સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. આપણે તૈયાર થઈ ગયા છે નાઈ ધોઈ અને આપણે જવાનું છે શક્તિમાના મંદિરે દર્શન કરવા. કેમ કે અહીં બાજુમાં જ છે, આપણે આગું નથી. એટલે આ બધા તૈયાર થઈ ગયા છે. જો મારા ભાભીની,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો મસ્ત મજાના રેડી થઈ ગયા છે ને આજે જવાનું છે આપણે શક્તિમાના મંદિરે, કારણ કે જો અહીંયા આપણે નજીકમાં જ છે. હા
આપણે તો હાલીને જવાનું છે, આપણે કઈ ગાડીમાં નથી જવાનું. એ બે માણસને ગાડીમાં જવાનું છે. હાલો કહી દે.
હા,
હાલો બધાને શક્તિમાના દર્શન કરવા.
હારું, ત્યારે આપણે વિડીયોમાં બન્યા રહેજો ને આપણે જઈશું શક્તિમાના મંદિરે ને આપણે ત્યાં જઈને મળીશું.
તો ફેમિલી જો આપણે શક્તિમાના મંદિરે પહોંચી ગયા છીએ, કારણ કે જે આ જગ્યા છે એ અડખે ફડખે તો વિસ્તારમાં જો ફૂલ ફેમસ જગ્યા છે. અને અહીંયા તો જો આપણે ક્યારે નથી આવ્યા, પહેલી વાર આપણે દર્શન કરવા આવ્યા છીએ. અમારે સેજુની જો અહીંયા ગેટે ઊભા રહી ગયા છે કા કે?
રિહાણો છે આવતા વેતી કે મારે રમકડું લેવું છે.
હા, તો ફેમિલી મેન ગેટે આપણે પહોંચી ગયા છે. તમને ગેટ બતાવું જો.
શ્રી કેવું છે દર્શન કરવા જવાનું.
થશે જો થઈ અહીંયા.
આ છોકરા કેમ આ સાંડલા કરવાના બાકી રહી ગયા તો હું લાવો સાંડલા કરી દઉં.
હા,
કે માથે નો બેસે.
મને પણ કરી દીધી હો, કરી દે ને.
ઓ હા, કેન ભાઈ દેખાડતા પપ્પાને કે સાંડલો કરી જો.
વાવ, હા, અહીંયા આંખમાં ન પડે.
આને નાક ઉપર જ આવ્યું બધું કંકુ.
હમ હવે આમ ન હોય.
મને કરી દઈશ કે નહીં?
રાવ કરી દો.
એને હું કરીશ?
તાર માસન તું કરી યાર, પ્રિન્સ કરવા આવે છે.
હા,
એ આંગળી ન હોય, આ આંગળી હોય. માતાજીને ઝુલાવ્યા આવી ગયા છે. જો દેખાવ છો તો આપણે જો અમે ભગવાનને ઝુલાવીને વહી આવ્યા, પણ એમાં અહીંયા કે છે કે ખજૂરીમાં માતાજી પ્રગટ થયા હતા શક્તિમાં, એટલે આ ખજૂરી ઈ છે. જો
આવડી આ ખજૂરી એમ ને?
હા, એટલે ઓલા વાત કરતા હતા એટલે હું સાંભળી ગઈ કે આ ખજૂરીમાં માતાજી પ્રસન્ન થયા હતા એટલે આપણે આવી ગયા અહીંયા પણ ખજૂરીના દર્શન કરવા.
હા.
હવે આપણે જવાનું છે ભોળાનાથને હિસકો નાખવા. અહીંયા તો ભોળાનાથને આપણે જો ઝુલાવા બેસી ગયા. કાકી એને ભાઈ કે હોય ભોળાનાથ પડી જશે.
કિરણભાઈ ધીમે ધીમે હો.
આમ સીધું નાખવાના હોય કેમ ભોળાનાથ નો ઘઉં ને ચોખા લેજો
હા,
ઘઉં ચોખા કહેવાય, ઘઉં અને ચોખા નહીં.
તો લેતા આવો ઘઉં ચોખા એમ.
હા,
પ્રિન્સ કા કે છે
હું પ્રિન્સ કહેશો
ઘઉં અને ચોખા નહીં, ઘઉં ચોખા આવે.
એવું છે.
આ બધું જો ફોટા શૂટિંગ હાલે છે.
બધા દર્શન કરી કરીને બેસી ગયા.
કેમેરામેન
જો અમારે કેમેરામેન હજી ફોટાનું કામકાજ ચાલુ છે અહીંયા.
જય શક્તિમાં, જય શક્તિમાં.
હા,
આનું કોઈ બોલતા નથી.
તો ફેમિલી જો આપણે દર્શન કરવા ગયા હતા ને બધે દર્શન કરી વાળ્યા છે અને હવે વહી આવશે આપણે વાય પાસે, કારણ કે વાય પણ ઊંડી છે ને પાણી છે હાવ માથે, એ તમને પણ બતાવું. અને સેજુમાં ડોકા કાઢીને જોવે છે જો
હા, કેવું ઉપર જ છે આમ જો ખરા.
આ કાચબો હોય,
તો એટલે તું જોવો છો, એટલે તું જોવો છો.
હમ હા,
વાહ,
આ હરરોજ કાચબો હોય, પણ આજ નો હોય, આજ નથી.
પાણી એક ડોલ ભરું, એક ડોલ નાખું.
જો આવી રીતના કાંઈક વાય ભરી છે હાવ માથે, હાવ ઉપર છે, ત્રણ ફૂટ ખાલી છે.
હા, એટલી છે.
મને કેમ ખબર પડી ગઈ?
વાહ,
આવતી હો હું પેલા મારા બેન નહીં આવતા ને ફરવા તઈ હું આવતી આખી ડોલ.
પાણી ભરવા આવતી હે?
હાલ પી લે.
પાણી ભરવા આવતી અહીંયા આવતી.
હમ ક્યારેક ક્યારેક ઓલી બોટલ વાળા ન આવ્યો હોય ને તો
એલ પલાવડો.
હા,
આ ભરવા આવતા અમે. નાખ જો સાંડલો કરીને
હા, ઈ તો સેજ માસીએ કર્યું હે.
આખો રાવ ચોર વરસાદ મોટું કરી દીધું. અને પાછળ છે ને
આ રીતે તું પાણી ભરવા આવતી કે નહીં અહીંયા?
હા, આવતા હો પેલા.
તો બધા અહીંયા આવતા હે?
આ ઘરે રહેતા ત્યારે આવતા ખબર ઓલા ઘરે.
હા, પેલા અહીંયા જૂના ઘરે રહેતા ને ત્યારે આવતા.
તો આમ જુઓ અહીંયા શક્તિમાન મંદિરે આવ્યા છે. ઓલા નવા નવા લગ્ન થયા હોય ને પગે લાગવા આવ્યા. જુઓ પાછળ
હા, વરઘોડિયા.
વરઘોડિયા.
હા,
આપણો પ્રિન્સ એમ કે છે આમાં કાચબો છે, તો આપણને કઈ દેખાતો નથી.
હા, કાચબો.
હે પ્રિન્સ,
હા, હોય આમ હરરોજ કઈ કઈ આવે ને દર રવિવારે તે ઉપર શ્વાસ લેવા આવે.
કેટલા એક છે?
હા હા, એક બે બે ત્રણ હે.
હમ
હા,
અત્યારે તો અંદર વહી જાય છે.
અંદર અત્યારે અંદર હોય.
હવે તો ઘરે નળની સુવિધા થઈ ગઈ છે એટલે હવે કઈ ભરવા આપણે ના ગામડે ન જવાનું હોય. અહીંયા જો હજે બધા ભરે છે.
હા, હરકા ઉભા રહેજો, ફોટો પાડલો.
પાડજો પાડજો, જો ને ઉતાવળ રાખો, મારી એક્શન શરૂ થઈ ગઈ.
જો એકાક એક્શન કરો. હાલો તમે.
ઇલેક્શનમાં શું કરે?
અમારે હાદા માણસ એટલે એને કઈ નહીં આવડે. આપણે હા, આપણે જો વાયના દર્શન કરીને વહી આવ્યા છીએ નીચે.
એવું છે?
અને વિપુલભાઈ અમે પૂછવા ગયા છે કે હરપાલ દેવ આઈના હતા, એમના કાંઈક તોરણ બાંધ્યા એવું કાંઈક છે, તે વિપુલભાઈ ઓલા બાપુને પૂછવા ગયો. જો દેખાય
હા, અહીંયા અંદર બેઠા છે બધા બાપુ અરે.
અહીંયા જો સરસ મજાનું પરબ છે, એટલે આપણે તો આ શક્તિમાની પ્રસાદી કહેવાય, કેમ કે આ વાયમાંથી જ ભરેલા હોય અમારી. એટલે હાલો બધા પ્રસાદી લેવા, બધા પીવા ભરવા આવે છે.
હે હા હે
અમે કૂવો કે આપણે વાય કેવી, કૂવો કહેવાય એને.
એવું છે. લાય ભરી દીજે મને ચાર વાર. આ જગ્યામાં આપણે છે ને પાણી પીધું હોય ને તો આ પ્રસિદ્ધિમાં આવી જાય.
આપ આપણા ગામડે પાણી હોય ને એવું છે, કેમ કે આપણા અહીંયા તો બધે મારા બેન એ બોટલ લાવે એટલે એનું તો એકદમ બિસ્લેરી જેખું હોય, એટલે એ કાંઈ આપણને ન ફાવે. આપણા ગામડા જેવું છે જોવા.
એટલે બધાને જય શક્તિમાં.
જય શક્તિમાં.
જય શક્તિમાં બધાને.
આ ધ્યાન ભાઈ ધ્યાન
તો હું આપણે ડાયરો જમાવ્યો એમ ને?
ડાયરો જમાવ્યો, દર્શન કરીને
હા
કેવા બધા લાઈનમાં બેસી ગયા. કાંઈક પૂછવા ગયા હતા ઓલા બાપુને,
હા હા નહીં
એ ફૂલ થઈ ગયું.
એમ બહુ જો કેમ ન્યા જીગર નાખીને પૂછ્યા હોય બાપુને, તમે ગયા હતા પૂછવા?
હા હા
ગ્રીન આવે.
તો જો આપણે બેસી ગયા દર્શન કરીને, હવે આપણે ધીરે ધીરે બહાર નીકળશું, કેમ કે દર્શન તો કરી લીધા છે. હવે
ઘરે જઈને રસોઈ બનાવવાની કે નાસ્તો
જો આ કાક કે મારી બેન કાક કે છે,
હા, ઘરે જઈને હજી તારે રાંધવાનું છે. હું કયો?
ફાઈવ ફોર
હા
ચાર.
મને કાંઈ આવડતું, મને કાંઈ નહીં આવડે, મારી બેન બનાવવાની હો, આપણે કાંઈ નહીં.
સાંભળ્યું? પોરો દેવા જ નહીં દી.
હા સેજબેન, આજ તમારે જ બનાવવાનું, તમારે જ બનાવવાનું આજ, તમારે જ, કોઈ નહીં બનાવે, તમારે.
આપણા આપણા ભાભી હારે છે, એટલે આપણે કાંઈ ઉપાધિ ન. આ બધા આ બધા મારી ઉપર હું
પ્રિન્સ પ્રિન્સ તને તારું કેસલ તારે બનાવવાની, બરોબર?
આ બધા મારી ઉપર હું કપડાશ કરે કે તરે તમારે જ બનાવવાની છે રસ.
હા, તમે બનાવશે, તમે બનાવશે ને તો એક હજાર લાઈક આવી જાય.
કારણ કે તું હટકી જાશો એટલે રાંધવાનો સમય થાય ને તો તું હટકી જાશો.
હે
હા
તો કઈ બનાવી નાખશું કાંઈક, હવે ઘરે જઈને નક્કી કર્યું છે એનું શાક બનાવવું છે એમ. આ તો બધા બપોરે આપણે તો આમ વહી ગયા હતા એટલે આ બધા તો રાંધ્યું હતું, એટલે આજ તો અત્યારે આપણે જ રાંધવાનો વારો છે.
હા હા.
શું કેવું ભાભી? મારા ભાઈ ભાઈ ક્યાંક પૂછો, તમે શેમાં આવ્યા પૂછો તો
આનો કેમેરો
તમે શેમાં આવ્યા મંદિરે? એક્ટિવમાં, કારણ કે આપણે વિડીયોમાં આવી ગયા છે, ગાડી લઈને આવ્યા ત્યારે.
એવું છે. હા એ વાત
કાર્તિક
કેમેરો તું રીસ્ટાર્ટ કર લે, રીસ્ટાર્ટ.
સારું, કઈ હાલવાનું નહીં જાવ ને આ ગાડીમાં બેઠીને ભાગ્યા, આપણે હાલી ના આવવાનું.
તું એ ગાડી લઈ લે ને,
ઈ થારું આપણે એક્સરસાઇઝ થઈ જાય પગની.
તું લઈ લે ને, તારે લઈ લેવાય.
તમારો વિડીયો હું તો યુટ્યુબ.
હવે અમારે એવું જ કરવું છે, અહીંયા આવીને એટલે આપણે ગાડી લઈને આવવું છે હો. આપણે એ એક્ટિવા લઈને જાય તો આપણે આપણું હોન્ડા હમ કરીને ભાગી જવું.
હા
હા, તો આપણે આપણા પગની એક્સરસાઇઝ થઈ
હાલે બસ.
સારું, ત્યારે હવે આપણે જઈશું ઘરે.
જાય. ચેલેન્જ કરાય. હા,
એના મામા બીજા કાંઈક વાસે
શેની શેની
ચાર્લી ચેલેન્જ.
છે.
એટલે એમાં શું કરવાનું?
એમાં તો.
એ તો આપણે જો શક્તિમાના મંદિરેથી દર્શન કરીને વહી આવ્યા, કુવાના દર્શન કર્યા અને હવે આપણે વાયા દર્શન કરવા જવાના છે. તો જો વાય પણ અહીંયા જ છે. આપણે ઓલા પર વાય કહેતા હતા, એ કુવો હતો ને આ છે વાય. કેમ કે આપણે અહીંયા આવી નહીં એટલે આપણને છે ઓછી ખબર હોય, એટલે વાયના દર્શન કરી લેવી. તો હાલો તમને બધાને પણ દર્શન કરી.
વાય આખી ફેરી કા હા માથે છે.
બધા સિક્કા નાખેલા છે. જો
સિક્કા નાખેલા છે અંદર, બધા
સિક્કા તો લાગશે પણ મને તમે આપો.
તારી નાખો છો?
નાખો જો ને.
હાલો, એક રૂપિયો છૂટો છે.
એમાં કાચબા કેટલા બધા છે હો?
એક રૂપિયો છૂટો છે. હાલ છે.
હા ભાઈ, એક આપી દો ને ફટાફટ. કેટલો લપ કરે છે. અહીંયા જર્યો જો હું સિક્કો નાખું ને જર્યો, જો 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 ભાગ્યો.
હા, સિક્કો ખાઈ ગયો હોય તો
જગ્યો. સિક્કો ન ખાય તો તેમાં લાટ સિક્કા છે. અહીં જો મારા ભાઈ ને મારા ભાઈ આપ જો સિક્કો આપ્યો.
હે,
મારા ભાઈ આપ્યો સિક્કો, મેં તો નાખ્યો પ્રિન્સ ને.
ભગવાન સાસા કરીને દે આપણને.
હે, જો મારા ભાભી શું કે છે, આમાં નાખીને તો આપણને ભગવાન ઝાઝા કરીને માતાજી આપે એમ.
હા,
એને મારા ભાભી એ નાખી દીધો. જો
તો પણ એક રૂપિયો જ નાખ્યો.
એક ના આને એક કરી દેશે મને.
એવું છે?
ભાભી તમે કેટલા નાખ્યા?
વાહ વાહ,
મારા ભાભી એ રૂપિયા નાખ્યા છે.
બોલાવાય નહીં, રૂપિયો.
આમ બધાય નાખ્યા, એક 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 રૂપિયા બધાય નાખી દીધા. હે, એ કે તમે બે રૂપિયા નાખ્યા છે. અમારે દેખાય સિક્કો?
આર્યો.
હા હા, ભળી ગયો.
ત્રણ આગળ પાણી ચડી જાય ને માથે, આમ બહાર બજારમાં પાણી ચડી જવાનું.
હા સર.
હા
હા,
આ કે પાછા લઈ લેવા બધા.
વારે વારે થઈ ગયું પાણી.
કિયાનભાઈ એમ કે છે અંદરથી બધા લઈ આવું સિક્કા એમ તો ચોકલેટ ખાવા થાય એમ.
હે કિયાન, કિયાન ભાઈ કેવા જોવે છે? એમાં કાચ બોસ હોય, હાથ નો નાખતો, બટકું ભરી જાહે.
મંગળવારે ને રવિવારે બહુ વધારે ગરદી થાય નહીં આરતી? મંગળવારે ને રવિવારે વધારે ગરદી હોય તો આમ જો આ બધું વાહન તો પડ્યું જ છે.
હા, જો આ બધું પાર્કિંગ છે.
અને આરતી બેન આપણે આવી જશે ભાઈ ને ભાઈ બેન લેવાના. આપણે તો પેડલ પે હાલીને જવાનું. હે
તો ફેમિલી જો આપણે પહોંચી ગયા છીએ રોડ ઉપર. રોડ ઉપર આવતા જો આપણે ટ્રાફિક પણ તમને બતાવું. જો આવી રીતના ટ્રાફિક છે. આ ટ્રાફિકને આપણે પાર કરીને જવાનું હામા કાંઠે. આમાં તમને જે ગેટ બતાવી ત્યાં જવાનું છે આપણે. આવી રીતના કાંઈક છે. હા, તમે અહીંયા જ ઊભા રહી ગયા.
અહીંયા ઊભા છે. અમને રોડ ટપો ના તમારે.
હા, જો ધીમે ધીમે જાય છે અને પાછળ પાછળ આપણે નીકળી જવાનું છે. હાલો હાલતા કિયરના બાવડું પકડી ગયો.
હાલો બેક રોડ
હા, હા, શું કેવું તારે?
મારે એમ જ કેવું, મને કાંઈ ટપકા નથી આવડતું.
આમ ધ્યાન રાખજે, વાત ન કરતી.
વાતું તો નહીં કરવું.
આવતી રહે.
આ ફોર વ્હીલર નું કેટલી ટ્રાફિક છે જોવો તો ખરા તમે.
હા,
નહીં બહુ ટ્રાફિક એ.
હા, હમ
વગા વગા રોડ ટપકા. આ માટલા લેવા જવા છે,
માટલા અત્યારે શું કરવા?
ઘરે લઈ જવા કા ક્યાં?
અત્યારમાં તને માટલું સાંભળ્યું તો કોઈ વેલા હેરે આવે. હે, એ ભાઈ આપણે નથી ખેસા ખેસ કરો માં. હા
એમ પાછી પૂછે છે લેવી છે.
<laughs>
તો રોડ ટક્સ કરીને વેવ આપણે. તમારી બેન કે મારે દૂધ લેવાનું બાકી છે, હાલો આપણે દૂધ લેતા જઈએ. તો જોઈ ઈ તો દૂધ લેવા, તો જો ઈ તો દૂધ લેવા ગઈ છે
હા, જો અહીંયા આપણે શિવ બેકરી છે ને આપણે દૂધ લેવા ગયા છે અને બકાલો ને છાશ ને બધું જો આપણે અહીંયાથી લેવાનું હોય અહીંથી જ લેશે.
શિવ બેકરી.
તો બહાર તમને બકાલું દેખાતું હશે. હા, અને આપણે તો અહીં બધું વેચાતું લાવવાનું હોય.
હા, અહીંયા કઈ ભેંસ તો છે નહીં કઈ, બરોબર ને?
હા
એટલે અહીંયા તો બાટલી લાવે છે એ લોકો.
હા,
બે ટાઈમ બબે ત્રણ ત્રણ બાટલી લાવવાની હોય, કેમ કે હામટા જણા છે એટલે જાજુ જ હોય કે નહીં. એટલે
તારે એવું છે અહીંયા? હમ
એ તો રીસાણો છે, એને નકરી કેડબરી ખાવી છે.
કેન કેડબરી ભાઈ નો ખાતો બહુ હો, દાંત હળી જાહે જો એવું થઈ જાય.
જો બસ દુખે છે દાંત, જુઓ બધા બેટા, જો સડી ગયા છે.
હા હા <laughs>
તો ચોકલેટ ખાઈ ખવાય ભાઈ? બધા કમેન્ટ કરીને કેજો ચોકલેટ ન ખવાય, કિયાન ને ના પાડો બધા.
હા
ચાંદલો કેવો મસ્ત કર્યો છોકરાએ, જો.
હા,
તારે શું ખાવું બેટા? એને કઈ ખાવું છે. હમણાં એને માસી ગયા છે એટલે માસી કઈ એમણે આવશે નહીં, હમણાં લઈને આવશે.
ઉઈ.
તો આપણે તો જો દૂધની બાટલી ને એવું લઈને આવે, તમારા ભાભી કામ કેટલું કરે, બટેટા લઈને બેસી ગયા.
ઉઈ.
સારું નહીં, આપણે કઈ ઉપાધિ નહીં, મોજા દરિયા
ઉપાજી નહીં આવે તો સુધારવા મળે ને.
નહીં હો. હું તો થાકી ગઈ આની નહીં શક્તિમાં એ ગઈ.
ના, આ તમારે જ બનાવવાનું, આ તમારે.
આ બધું મારા બેન પાસે નથી કરાવવાનું, સુધારવા મળે.
ના રે ના, તમારે બેન પાંચ કરવાનું છે, મારા ભાભી પાસે મારે તો કાંઈ,
ના, તમારે જ કરવાનું,
હાલે આટા ટલ્લા કર્યા અત્યાર સુધી આપણે.
હું તો એમની નાની નણંદ કહેવાય એટલે મારે કાંઈ એટલું બધું કામ ન કરવાનું.
તમારે જ કરવાનું, આજ તમારે
આ કેટલો દાશ કરે છે મારી ઉપર,
તમારે જ કરવાનું છે, તમે નથી કરતા.
હોય એમ કે છે, નકરો કે તમારે જ શાક કરવાનું છે. તો આપણે જો વાળું પાણી કરી લીધું, નિરાતે બેસી ગયા, કેમ કે મારા પટેલે આવીને વાળું કર્યા. અમે તો થોડીક વાર લાગી વાળું કરી એને, અમારા પટેલે વાળું કરીને આપણે હારવાર બેસી ગયા. જો
હા, જો બધા ફુવાણી કરવા બેસી ગયા છે.
શું કરવા? આ જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હા
કે આપણે શક્તિમાન મંદિરે વહી ગયા હતા, કપડાં હંકેલવાનું બાકી રાખી દીધા હતા. તો વાળું કરીને નવરા થયા તો બેન કે કપડાં હું હંકેલ નાખું, આપણે કાંઈ કરવાનું નથી, આપણે રજા રાખવાની છે બધા કામની. હાલો બધા કેન્ડી ખાવા, એટલે ગુલ્ફી ખાવા આપણી ભાષામાં. નકર પાછા કહેજો કે ના જઈને તો સુધરી ગયા, તમારે કઈ સુધરી નથી ગયા. તમારે કિયાનભાઈએ મેંગો ડોલી લીધી અને ચોકોબાર લીધી, આપણે કાજુ
હા,
હાલો ગુલ્ફી ખાવા બધા.
હાલો બધા ગુલ્ફી ખાવા. અમે ચિરાગ બે કરતી જો તમારા ફ્રેન્ડ તો દેખાડો.
તો આપણે આવી ગયા છીએ નાઇટમાં, કારણ કે નાઇટમાં છે જો આપણે કીધી હતી બેહવા જવું છે, તો જો આપણે સર્કલ વી આવ્યા છીએ બહાર, એક્ટિવા લઈને જ વી આવ્યા છીએ. જો અહીંયા આપણું એક્ટિવા પડ્યું છે.
આ ઉમિયા
હા, ઉમિયા સર્કલમાં તો આપણી બાજુ ફેમિલીમાં નહીં ખબર પડે, આ મોરબી વિસ્તારના હશે એને ખબર પડશે.
હાલો બધા ગુલ્ફી ખાવા.
હા હા
તો આપણે મસ્ત મજાની ગુલ્ફી ખાઈ લીધી ને આપણે આવી ગયા તૈયાર ને એને હિંચકા ખાવાના હતા, તો કે મારે હિંચકા ખાવા છે, તો કે ખાઈ તો લીધા જ છે હવે. ખાધી
હા
હા,
મજા આવી ગઈ
હા, મજા આવી.
ગુલ્ફી ખાવાની, હિંચકા ખાવાની નહીં. નાના છોકરા નહોતા પણ તોય પણ બહુ મજા આવી ગઈ.
હમ
અને હવે આપણે ઘરે જઈશું, કેમ કે પોણા અગિયાર
અગિયાર, પોણા અગિયાર, બાર વાર બાર બોલવા જતો.
પણ અગિયાર ને અગિયાર પૂરા થઈ ગયા.
સાથે જ આજનો વિડીયો પણ અહીંયા પૂરો કરવી છે. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.